અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ, એ બાબતે આપ સાહેબની વિનંતી પણ કરું છું.
કેસ કરેલો રજૂઆત નહીં, કેસ આરટીએસ
આપ રજૂઆત કરી
આરટીએસ તમને આપેલી, આરટીએસ આપેલી છે.
કેસ. ના, આરટીઆઈ નહીં, આરટીએસ કેસ કરો.
આરટીએસ ની જ વાત કરું છું.
કયો કેસ નંબર?
લખ્યા અને એના આધારે તમે લોકોએ આખી આખી જગ્યા સરકારી જગ્યામાં લઈ લીધી. ત્યારબાદ આપ સાહેબને અંદર ખાલી પંદરસો ચોરસ મીટર જમીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાના હેતુ માટે, તો પછી આ દુકાન તો સાહેબ આ લોકો જે માલિક છે અને માલિકોને જ આજે તમે અહીંથી ઉખાડી ફેંકો તો એ તો કેટલું યોગ્ય?
અમારામાં નામ છે
અને જે બાવીસ બાવીસ ભાગીદારો
સાહેબ, તમારા તમે અમારા નામ જયારે કમી કરેલા તેના પુરાવા આપો નહીં.
આ આ નામ આ નામ છે સાહેબ, આ બાવીસ ભાગ જરાક વાર જરાક વાર આ બાવીસ ભાગીદારો છે ને સાહેબ, આ બાવીસે બાવીસ ભાગીદારોના નામ છે અંદર.
તમારી પાસે પુરાવા માંગતા છે, તમે પુરાવા આપતા નથી.
એમાંથી ફક્ત એક જણો સંમતિ લખી આપે એટલે તમે આખી આખી જગ્યા સરકારમાં લઈ લો. અમારે એક જાતિનો દાખલો કાઢવાનો, તેમાં બી એક જણની સંમતિ કાઢી આપો ને, તેમાં તો થતું નથી. અને આ ગરીબ લોકો જે માલિકીની જગ્યા છે એમાંથી ઉઠાડવાની વાત કરતા હોય એ સાહેબ અમને મંજૂર નથી. એવા તો સાહેબ ધરમપુર નગરપાલિકા નગરપાલિકામાં હજારોની સંખ્યામાં દબાણ છે. તમે કહેતા હોય તો અમે તમને લિસ્ટ આપીએ, એ લોકોને હટાવો. આ ગરીબની રોજી પર બુલડોઝર ફરવાનો શું મતલબ? રહી વાત આ પીએચસીની, આ પીએચ જરાક વાર, આ પીએચસી બનાવવા માટે આ ખેડૂતોએ જગ્યા આપેલી છે આપ સાહેબ.
આ વિચાર ખાતી લીધી, અમે વિચારી લીધી.
આ ખેડૂતોએ જગ્યા આપીને ભૂલ કરી એવું થઈ ગયું. પછી તો
સાહેબ, પુરાવા આપો નહીં.
સોળ સોળ જણા અહીંયા છે, જે જે લોકોએ આપી છે ને સાહેબ, તે કેવું છે કે એના પુત્રના પુત્ર એ લોકોએ સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરીને આપ્યું. જે ખાતેદારો છે ને એમાંથી ફક્ત ચાર કે પાંચ જણા છે, બાકી સોળ જણા તો એ લોકો ખાતે છે.
કોણ કીધું? આવા તો આવી જજો.
એ લોકોએ ચોવીસ પચીસ જણના સોગંદનામા આપ્યા છે. પણ ધારો કે સાહેબ મારા ઘરે મારા પપ્પા છે તો અમે અમારા અમારા પપ્પાના ત્રણ દીકરા, તે ત્રણેય દીકરાઓના સોગંદનામા સાથે કર્યા.
એટલે સાહેબ, આપ સાહેબને વિનંતી, સાહેબ, આ બાવીસ ખાતેદારો છે, આ સાહેબ એમાં સ્પષ્ટ લખેલું છે કે પંદરસો એટલા જ પૂરતી એમ.
તો આપણે સરકારી જમીન હતી એમાંથી ફાળવી છે
આ તો આખી સરકાર હસ્તક ચાર
ઓગણીસો છન્નુંમાં થઈ ગઈ
પિસ્તાલીસ પંદર આખી સરકાર હસ્તક છે ઓગણીસો છન્નુંથી.
સરકારી, એમાંથી આ આને આટલી આપી.
એ ઓગણીસો છન્નું પિસ્તાલીસો છે, એમાંથી પંદરસો ફાળવી છે એમ.
જે તે વખતે સાહેબ, જે તે વખતે એક જ જણાએ સંમતિ આપેલી.
સાહેબ, જે તે
જે વખતે મૂળ પુરુષે આપેલી એ એક જ હતા.
હા, મૂળ હવે સાહેબ એક વડીલ હોય તો એના બધા દીકરા હોય તો
બધા
સાહેબ પુરાવા આપો ને તમે.
તે
તમે કહે કે બધાએ સંમતિ આપેલી, તો તમે આરટીઆઈ નો જવાબ આપો, કોણે પુરાવા આપેલા છે, કોણે સિગ્નેચર આપેલી છે, એનો પુરાવા તો હોય ને સાહેબ.
આરટીઆઈ તો સાહેબ ઓગણીસો છન્નુંની નોંધ હમણાં કાગળો નથી.
ઓગણીસો છન્નું તો સાહેબ રેકોર્ડ રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ, અમારી નથી. રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ. આ વસ્તુની
તમારી પાસે પુરાવા માંગ્યા, અમને આપ્યા પુરાવા, અમને આપ્યા, આપ્યા કરીને અમે પુરાવા મંગાવ્યા.
તમારી પાસે એક બી પુરાવો નથી આજની ઘડીએ, ને તમે અમને અહીંથી હટાવવા માંગો છો.
તમે આપ્યા અમને?
આના આધારે હટાવવા માંગો છો તમે?
સાહેબ આપ સાહેબને વિનંતી કે ભાઈ ગરીબ લોકોનું આનાથી રોજી ચાલતી છે, તો જે રહેવા જોઈએ માટે આપ સાહેબને નમ્ર વિનંતી, કારણ કે એમાં સાહેબ જગ્યા માલિકીની જગ્યા છે, તમે લોકોએ લઈ લીધી જબરજસ્તી અને પછી કહેવો કે અહીંથી નીકળો, એ થોડું ચાલવાનું સાહેબ.
તમે એક તો ખોટી રીતે આ જે પેલો એક વ્યક્તિ લખી આપે એટલે તમે માની લો છો.
અરે સાહેબ અમે તો બોલવા દો, બરાબર છે આ વડીલની વાત. અમે આપ સાહેબને સાહેબ એ બી વિનંતી કરેલી કે આ જગ્યા છોડીને બીજી જે જગ્યા છે ત્યાં જે તે ખાતેદારોના નામ પર કરી દેવું, તો એ પણ નહીં કર્યું. અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ એ બાબત કર્યું. અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ એ બાબતે આપ સાહેબને વિનંતી પણ કરી, આપ રજૂઆત કરેલી છે.
કેસ કરેલો રજૂઆત નહીં, કેસ આરટીએસ કેસ.
આરટીએસ તમને આપેલી, આરટીએસ આપેલી, આરટીએસ ની જ વાત કરું છું.
ના, આરટીઆઈ નહીં, આરટીએસ કેસ કરો. કયો કેસ નંબર?
કલ્પેશભાઈ, આ ગામનું નામ શું અને શું પ્રોબ્લેમ હતો?
જય આદિવાસી જોહર. ધરમપુર તાલુકાનું નાનીઢોલ ડુંગરી ગામ અને ત્યાં પીએચસી સેન્ટર છે, તે જગ્યા બાવીસ ખેડૂત ખાતેદારોની હતી. તેમાંથી જે તે વખતે એક ખેડૂતે સંમતિ આપી હતી કે આ જગ્યામાં પીએચસી બને તો વાંધો નથી, અને અમે બી કહીએ છીએ કે આ જગ્યાએ પીએચસી હોવું જોઈએ કારણ કે દરેક લોકોને ઉપયોગી છે. પરંતુ ખેડૂતોની માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યા વહીવટીતંત્ર દ્વારા આખે આખી પોતાના નામે કરી લેવામાં આવે અને સરકારી જગ્યા કરી દેવામાં આવે. અને સરકારી જગ્યાના નામે આજે જે એક દુકાનદાર પોતાની પેટી દોડી રહ્યો હતો, આજીવ આજીવિકા જીવે છે આ દુકાન પર, એ દુકાન હટાવવાની વાત હોય એની સામે અમારો સખત વાંધો અને વિરોધ હતો. એ વિરોધ રજૂ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ ડિમોલેશનની કામગીરી લઈને આવ્યા હતા, પરંતુ અમણે અમે એમને વિનંતી કરી છે કે આ જગ્યા પર જે દુકાન છે એને અહીંયા જ રહેવા દેવામાં આવે, કારણ કે આ જગ્યા એમની માલિકીની જગ્યા છે. ત્યારે પ્રાંત સાહેબે કીધું હતું કે તમે અગાડીની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં કેસની તારીખ જાહેર કરીશું ત્યારે એનો નિર્ણય થશે અને આજે ડિમોલેશનની કામગીરી સ્થગિત કરવામાં આવી.
હાલે જે લાખો રૂપિયાની લાગતથી જે પીએચસી દવાખાનું બાંધ્યું છે, ખરેખર સરકારશ્રીની જમીનમાં છે કે માલિકીની જગ્યામાં છે?
હાલની તારીખમાં સરકારશ્રીની જગ્યામાં ગણાય, પરંતુ અગાઉની તારીખમાં જોવા જઈએ તો એ માલિકીની જગ્યામાં છે, કારણ કે આ ખેડૂત ખાતેદારોએ ગામના હિત માટે જગ્યા આપી હતી. હું તો મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને એક વિનંતી સાથે એક ચેતવણી પણ આપું છું કે ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં હવે કેટલા દબાણ છે ત્યાં તમે કેટલાને હટાવવા ગયા? આ બીજા ગામોમાં સરકારી જગ્યામાં કેટલા લોકો રહેશે ત્યાં તમે હટાવવા ગયા? ફક્ત ને ફક્ત કોઈના કહેવાથી આ એક પરિવારને ટાર્ગેટ કરવામાં આવે એ બિલકુલ ચલાવી લેશું.
અત્રેના નાની ટોલ ડુંગરી ખાતે આવેલ પીએચસીના બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયેલું છે અને ત્યાંના સરપંચ અને વડીલોની, અમુક ગ્રામજનોની રજૂઆત હતી કે આ જગ્યાએ સરકારી જમીનમાં દુકાનનું દબાણ દુકાન કરી આનંદભાઈ પટેલ દ્વારા દબાણ કરવામાં આવેલ છે, જે અન્વયે કલમ એકસઠ હેઠળની નોટિસ મામલતદારશ્રીને અત્રેથી આપવામાં આવેલ અને જાણ કરવામાં આવેલ કે આ સરકારી જગ્યા ખાલી કરો, એ બાબતની નોટિસો આપેલ અને તે સબબ આજે નાની ટોલડુંગરી ખાતે ઉક્ત જગ્યાનું દબાણ દૂર કરવા માટે અત્રેથી ટીમ ગઈ. એ દરમિયાન આનંદભાઈ પટેલ દ્વારા એમના દ્વારા આ જમીન એમના વડવાઓની હતી અને એમણે આરોગ્ય કેન્દ્ર પૂરતી એ જ જમીન દાનમાં જે તે સમયે આપેલી એવી એમની રજૂઆત હતી અને એ માટે એમણે અત્રેની કેસ કચેરીમાં આરટીએસ કેસ પાંચ તારીખના રોજ અત્રે જમા કરેલ છે, એટલે જેનું અત્રેથી હિયરિંગ કરવામાં આવશે અને એ એમના દ્વારા જે પણ રજૂઆત કરવામાં આવે એને લક્ષમાં રાખી જે નિર્ણય લેવામાં આવશે અને ત્યારબાદ આ દબાણ અંગેની કાર્યવાહી કરવામાં આવશે.